કેમ કઈ તુલસી? કેમ બોલે? ફૂલથી ફૂલથી કર. કેમ હાથ જોડાવ્યા? હાથ જોડાવ્યા આજ છોકરીએ. જો એમ ઊભી થઈને કે જોઈ, હાથ જોડાવ્યા છો આની આની આજ મારી છોકરી હાથ જોડાવી દીધા. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને વહેલી સવારના હાથ વાગી ગયા ને આગળ જો સૂરજ દાદા દેખા હે, એટલે હું જાઉં ટાઈમલેસ મૂકવા. શિવ હજી હુતી ને મમ્મી ને પપ્પા ગાય દોવા ગયા ને મમ્મી ને પપ્પા ગાય દોવે ને ત્યાં આગળ હું જાય ને શૂટિંગ કરવા તો છે ને આગા પાછી આગા પાછી ગાય થયા રાખે. ભેહુંને ઓછા આવ્યા હોય, ગાયોને છે ને એ દોતા હોય અહીંયા પાસે જઈએ ને તો બહુ ગમે નહીં, એટલે પપ્પા પાસે ઊભું પડે ને મમ્મી ગાય દોવે. તો આગળ એ ગાય દોઈને ખડ લેવા ચાહે. સાય થઈ ગઈ, ચા કરી લીધો, ચા પાણી બધાય પી લીધા ને હવે ફર્યું વારવું છે. એટલે ત્યાં સુધી તમે સૂરજ દાદાના દર્શન કરો ને હું ફરી વારતી આવું. ફરિયા તો વરાઈ ગયા ને હજી સીવું ઉઠી નથી, હજી ઢગલિયું ભરવાનું બાકી છે. ને આજ છે ને મમ્મી એકલા જ ગયા ખડ લેવા, પપ્પા છે ને પૂરા વારવા ગયા. ત્રણ દીથા આપણે જવાર વટાઈ ગઈ હતી ને અડધા પૂરા તો ઓલા વારતા ગયા હતા, પછી અડધા બાકી હતા. પપ્પા જરીક મુકાવા દઉં પછી કે વારીથી એ સવાર વહેલા વૈયા ગયા, ગાય દોવરાવી ને સીધા પૂરા વારવા વૈયા ગયા. જોઈ પૂરા વારે કેટલાક વાયરા હોય ને કેટલાક બાકી હોય જોઈ આવીએ હવે. હજી તો હામટા પૂરા વારવાના બાકી છે. આ બાજુને દેખાય ને એ છે ને ઓલા વારતા ગયા હતા ને આ બાજુ જો પપ્પા અહીંથી સીધી લાઈન ચાલુ કરી દીધી, એટલે આમ વારતા જાય. ઓલી બધી હજી દેખાય ને એ વારવાના બાકી જ છે. ધીરે ધીરે વારશે, બે દી વારશે ને બે ત્રણ દી તો પૂરા વરી જાહે. પછી ખેતર ખાલી થાય પછી આની હાર હાર બધું ખેડી ને એમાં ગદપને મકાઈને પાછા કરવાના છે. તો અંદર જઈને જોયું તો શિવું તો હજી સૂતી છે, પોણા આઠ વાગી ગયા. હલેલ તો કરે, બસ ઉઠવું ઉઠવું છે. ને અમારે આ જો ગલુડિયા ને એની માં બધાય ઢેગલા ઉપર સડ્યા છે. ગટુડી તો ઓલી ગલુડી તો સડી જાય ઢેગલા ઉપર, પણ ઓલાઈ જતો. હા હા હા, એ આતા છો એ લહરતા આવે ને જોતો.
એને હવે સાહ પીવીશ બતાવીને, તાજી તાજી સાહ હટાણમાં મૂક દઉં ને, એટલે આમ તો સાડા આઠ નવક વાગે હજી મૂકું. ટાઈટ જરીક અટાણમાં હોય, તડકો થાય ને તો મૂકું. હવે એટલે મારી પાસે આવ્યા ચાર, હજી વાર છે, વાર છે હજી. ઉતરો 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 ઉતરો. ભૂફા ક્યાં ખાતા આવે, આખો ભૂકો બગાડે છે. આખો ભૂકો છે ને હરખા ઢેગલા કરેલા હતા ને એ આખો લહરાવી નાખે છે. આકડી મમ્મી દેખશે ને પપ્પાને એ કે એને માર તું. જો તો ઈચ્છાન વાહે વાહે જો તો. શિવ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હાલો હાલો, ટાઈમ થઈ ગયો ને. હાલો, જીરીક મોડું થઈ ગયું એટલું, કેટલું એટલું મોડું થઈ ગયું. આ શિવ ઉઠવા મોડી થઈ ગઈ હતી ને દીકુ, એટલે હા. હાલો તો હાલવા માંડો ને. રૂમાલિયા દાદાના સ્કૂટરમાં છે, ત્યાંથી લઈ લેજે. કાલનો ભૂલાઈ ગયો હતો ને સ્કૂટરમાં. કાલ રોંઢે તું દાદા ફેર ઘુમરો મારવા ગઈ તે ભૂલી ગઈ હતી ને. હા, તો અહીંયાથી લઈ લેજે. મારા દીકો બાબાએ તો ભૂલાઈ ગયો. બાબાઈ વાહ, મારા દીકો મને વાલોય નથી કરતો. હે, વાલોય નથી કરતો દીકો. હમ હે એ આમ જતો ઊભી રે ઊભી લૂસતી જાય. ઊભી રે ઊભી રે, પકડી લઉં તને જરા. લઈ લે, જો એમાં રૂમાલ છે, લઈ લે. તો શિવને તૈયાર કરી ને મોકલી દીધી ને. આજ તો બહુ મોડું થઈ ગયું હતું ઉઠવામાં, સાડા આઠ પોણા નવ થઈ ગયા હતા એને ઉઠવામાં. તે પછી તો બસ હું શિરામણનું તૈયાર કરતી હતી ત્યાં તો એ ઉઠીને રહોડામાં આવી. મમ્મી ખડ લઈને આવ્યા. મમ્મી કહે એ કે હું એ કે એને થયું? હું કોઈ એને કંઈ થયું નથી, ઉઠી સાજ. તો કે હે કે અટાણ સેટ ઉઠી. હા, મેં કીધું અટાણ સેટ ઉઠી. તે ઘડીક વાર તેડી હતી. મમ્મીને એમ કે શું થયું એ કે. હાલે હાલ હાલે. તુલસી, એ તુલસી, તારે ખાઈ છે રોટલી? હે, ખાઈ છે, ખાઈ છે.
મમ્મીને હાલે છે સાણા ઉસકાવવાનું કામકાજ હાલે. હજી આજના દીનું સાણ તો માં નાખવાનું છે ને, નાખી દીધું. હાલો ભાઈ, નાખી દીધું એ સાણ.
કાલથી થાપશું.
હમ કાલથી થાપશે.
કાલથી હવે થાપશું.
આગલા થાપા લતા ઉખેડ આજે ઓલા કર નાખ.
હા, આ જો કૂતરા માથે બે ઓલા હાલે ને તે સીપી નાખે સાણા.
હા, વંડી માથે ઈ ઈ પૂરું ઈ હરખું ઉસકે જ નહીં, ભાંગી પડે.
હા, એ પછી ભાંગી પડે, હાજુ ન રે. કૂતરા ગમે ત્યાં ફરે.
હમ કાંઈ મમ્મીને છે ઓરા હેકવાનું કામકાજ હાલે. મમ્મી કે રેઠું મૂકીને જવાય નહીં ની. જરીક તાપ ઠરી જાય ને.
પવન છે ને.
હા, તાપ જરીક ઠરી જાય તો પછી ભઠ્ઠામાં પાકી જાય.
ગાય છે બીવે છે, મારી વાસળી ત્યાં બાંધી.
હા હા, ઈ ઘુમરે સડી જાય વાસળી અહીં બાંધી ને ઈ ઘુમરે સડી જાય. શિવ મમ્મી મોડી ઉઠી તો વાંધો ન આવ્યો, વહી ગઈ ફટાફટ, નકર તો એને ક્યાં ટાઈમ જ રહ્યો હતો.
હા,
આજે ચા દૂધ પી લીધા અને આપણે યારે બટક કટક કરી લીધું તો ટાણું થઈ ગયું હતું,
થઈ ગયું તો. હા, વહી તો ગઈ.
તો વાંધો ન આવ્યો. હા હા, વહી તો ગઈ. પપ્પા જો આવી ગયા.
હા, એમાં છે ને ઓલામાં રોલ આપવો.
હા
હા, ગદો પારું તૈયાર કરશું ને ગદો ખાઈશું ને હવે.
હા,
તો જય શ્રી કૃષ્ણ સીતારામ. તો ઓરા હેકી દો, મેં કીધું આમાં ભઠ્ઠામાં નાખી દઉં તો એ હેકાતા થાય, પછી બીજું કામ કરીએ.
હવે હેકાઈ જાય એમાં ને એમાં.
હા, એ હેકાઈ જાય હવે પડે પડે.
હા, હેકાઈ જાય. તો હંજવારી વરાઈ ગઈ ને હવે છે ને પપ્પા રોલ આંકવા ગયા, જે ગદપ વારું તૈયાર કરવાનું છે એમાં. સવાર પૂરા વારવા ગયા હતા એ પછી છે ને રાપ જોડાવી, પેલા દાંતી જોડાવી ભાવેશભાઈએ, તે ઓલી એક હજી આપણે જવાર વાઢી લીધી ને એ પારી હમી કરવાની હતી, એ પારી હમી કરી આવ્યા. પછી રાપ જોડાવી ને પછી પાછો ભાવેશભાઈ રોલ જોડાવ્યો ને પછી તૈયાર થવા ગયા શિરામણ કરીને. તે હવે પપ્પા અટાણ સીવન મૂકી આવી ને રોલ તૈયાર કરીને રાખી દીધો તો કે આવીને એ કે હા કે જો હવે રોલ આંકવા આવતા રહ્યા પપ્પા. એમાં એવું છે કે હવે આ પૂરા તઈ કે કઈ વરાહે ને કઈ કે કટકું ખાલી થાહે, હજી પૂરા વરાઈ જાહે પછી ટોલી જોડી ને ઘેર હારશું, પછી આ કટકું ખાલી થાહે તો એ ગદપનું મોડું થાહે. એટલે કે આ છે ને એટલું તૈયાર કરીને ગદપ પાવી દઈએ ને રજકો રજકો કહીએ ને એ અમે ગદપ કહીએ, ઘણા રજકો કહેતા તો રજકો વાવવાનું છે ને આમાં તો પછી મકાઈ વાવવાની છે ને તે કે પછી આ પૂરું થઈ જાય ને વાવવાનું તો આ કે નિરાયતે કે પછી મકાઈ વાવી દે પાછી.
જાત ઈ વેલેરું ખાલી ટાણા હામું, પણ છે ને વરસાદના લીધે મોડું થઈ ગયું હતું. કેમ કે વેલેરી જો એ વાટીને રાખત તો વરસાદ તો શેઠ સુધી વર્યો, એટલે પછી હુકલ બગડત, એટલે એમાં વાટવાનું મોડું થયું ને એમાં પછી મોડું થઈ ગયું, નકર તો ઘણી એકારે બધું તૈયાર થઈ ગયા. હુઈ એ શિવો શિવો શિવો, ઊભી રે ઊભી રે ઊભી રે, તું નથી દેખી મને? હે નથી દેખી? હું આમ કરતી, કેમ કરતી હતી તને એમ કે ન્યાથી ન્યાથી નથી, હું તો અહીં હતી ઓલા ઢગલા આડી. તને એમ કે વાથી બોલાવે? હે તો મોઢું ભર્યું ઓછી તો તારું. શું ખાધું? દાળ ભાત? હે દાળ ભાત ખાધા તા અહીંયા? હા ન્યાથી હું કરતી હતી, કેમ કરતી હતી? તો તો શિવ આગળ દોડી નહીં, કેમ દોડી? ના બાપા તને તેડીને દોડાય? હે ભૂખ લાગી છે તને? તને ભૂખ લાગી છે? દોડું હાલ, દોડ દોડ, બસ. તને ભૂખ લાગી? કે ભૂખ લાગી? દોડ દોડ, બીજી વાત ખોટી તારી.
સારું ને દાળ ભાત તો જડે બે ત્રણ દિન બે ત્રણ દી કાં અમે તો અઠવાડિયે એક વખત કરી.
હમ બાકી અટાણે ઓરો રોટલો. હવે મમ્મી દહીં હોય તે દહીં ભેરી મજા આવે કા?
હા, હવે દહીં મજા આવે મોરું મોરું ખાવા.
દહીં ને ઓરો ને હોય એટલે ને પાછી જાડી જાડી સાય ને એટલે હવે મજા આવે ખાવાની.
હા,
પાંચ વાગ્યા ને હાલો હાલવા માંડો. હાલો કઈ બાજુથી? એ બાજુથી. હમ સમજો તો એ બાજુથી જાવું. ક્યાં કામ કરવા જાવ? દાદા કામ કરે ન્યા. હાલવા માંડો હાલો. તો શિવું જાઉં દાદા પાસે કામ કરવા. આજે આખી બપોર હુતી ના, તો હમણાં બપોરે હુવાની હવે એને બ્રેક કરી દીધી. કંઈક નીંદર આવતી હોય તો હુવાનું, નકર હુવાનું નથી કે. આમ જો તો મારે સામું જો તો, આમ જો તો, હે તને બપોર નીંદર નથી આવતી? પછી આમ જો હજી જવાબ દે. મારું ભાઠા મારું તો શું થાય? ભાઠા મારું તો આમ જો જવાબ તો દે, શું થાય ભાઠા મારું? લાગી જાય. પછી શિવ કેને કહી? દાદાને કહી દે. પાર્યું વીખમાં ખિસકા હે દાદા. પછી દાદાને કહી દે. શું કહી શિવ? હમ શિવ શું કહે પછી દાદાને? શું કહે કે જોઈ?
મમ્મી મારે કેમ મારે? આમ જતો, એ આમ જતો, કેમ મારે મમ્મી? તને તને કેમ મારે? મારું હમ માથે બાંધવાનું તો માથે મકાઈ લેવી. હવે તું અહીં કોદારી લઈને કામ કરવા આવી હતી ને હવે તાર મકાઈ લેવી. એક જગ્યાએ બે મિનિટે બેહવા દે તું, બેહવા દે, નથી બેહવા દેતી. આમ જો, આમ જો, હાલ લાલ મકાઈ તો હાલ આમ જો, મારે સામું જોતા. આજ તો હાથ જોડાવી દીધા હતા, થકવી દીધા. કેમ હાથ જોડાવ્યા? કે જોઈએ કેમ હાથ જોડાવ્યા? હાથ જોડાવ્યા આજ છોકરીએ. જો એમ ઊભી થઈને કે જોઈએ, હાથ જોડાવ્યા છો આની આની આજ મારી છોકરી હાથ જોડાવી દીધા. હાલ વાથી દઉં દીકુ મકાઈ. હાલો શિવ નહીં હવે બેહવા દે હજી તો. હાલું કહું અહીં બેહું, તાર કામ કરવું હોય તો. દાદા વૈયા ગયા તેને ભગાણ વીપડી ખપારો જોતો હતો દાદા પાસેથી. દાદા કે અડતા નહીં હોય કે પાર્યું. હાલ હું જાઉં પસ્તું આવે તો. હે કઉ માથે બાંધવાનું મકાઈ ઓય ત્યાં અહીં છે મકાઈ, અહીં આવતી રે. હાલ અહીં છે, અહીં આવતી રે. કે મને મકાઈ કે અહીંયા વાઢી આવે છે મકાઈ. હવે દાદા આવતા રહ્યા ને જતો ખપારો ઓલી દાદા આવતા રહ્યા ને મને કહે કે હવે ખપારો જોઈ. મેં કીધું મેં કીધું ઈ ના પાડ્યો દાદા, હમણાં એ કઈ પારી નહીં રેવા દે હજી
તારથી ઉપડે ખપારો એ ન ઉપડે પાછું.
કપાર એને ઓલી મકાઈ જોઈ માથે લેવી.
અહીંથી ખડગાય. હા
હાલ હાલ દાદી દઈ જા. એ કોદારી મૂક દે અહીંયા, હું લઈ લઉં. લાવ મને લાવ કોદારી લાવ. તને ઈ દાદી મકાઈ દઈ ને ત્યાં હાલ ઓલીને તુલસી નાખ દે. ચાલ બે જ હાઠા બસ લ્યો, નહીં ઉપડે નથી ને.
હા, એ નાખી દેજો. એમ કીધે ખા.
હા એ માથે ચડાવીને પાછ બસ હાલવા માંડા. એના જેવું એકેય નહીં. હા એના જેવું એકેય નહીં. હાલો હા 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 ત્યાં અંદરનો હાલ તો શું વાંધો પડે તને? હે અંદરનો હાલ તો કઈ વાંધો પડે? હા હાલ ને, ઓકે ઓકે. હા હા આવું જ છું. નો આવું? હાલ નહીં આવું, હાલ ના પાડે તો અહીં રહું એમ. ભાઈ માં તને કોઈ ઢોર મારે તો પછી? હે ક્યાં છે તુલસી? તુલસી હોતી જોઈએ. બસ સોરી બસ ના. હા બસ હાલ હવે હાલ ઊભી થશે એટલે લગાડશે. હાલ હાલ બસ. હા, એ ઊભી થાય ને તો પછી પગ કસરી નાખે. કેમ પગ કસરી નાખે? હા, એમ તે જ રમાડવાની, નકર પગ કસરી નાખે ને. રમાડ, માથે હાથ ફેરવ. હા, એમ. એને તો ગઈનું શિવ પાસે ને, ગઈનું ગઈનું શિવ પાસે કા. હા, લે લે, કેમ કરે છે? લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે. અરે અરે અરે, લે લે. કેમ કઈ તુલસી? કેમ બોલે? ફૂલથી ફૂલથી કર. શિવ સાંભળી ગઈ ની? સાંભળી ગઈ ને? તુલસી બોલે તો સાંભળી ગઈ ને શિવ? તો દી આથમવા આવ્યો ને જયું ને શિવું લઈને ખેતરમાં આવી ને ત્યાં શિવ ઘેર નથી જવા દેતી, અહીંયા જ રે, અહીંયા જ રે. વરી ઘેર જાવ ને તો વરી એમ કહે કે અહીંયા આવતી રે, અહીંયા આવતી રે. હજી જો અહીં નહીં છે. હવે તો હાલ, હવે તો હાલ ઘેર. હે દાદી બધું વાટીને અહીંથી વૈયા ગયા. આ મિની જો અહીં નહીં હુઈ ગયો જર્યો. એ શિવુન વાટ જોઈ જોઈ ને જો અહીં ખોરામાં હુઈ ગયું જો મિનિયા. હમ હાલ ને દીકુ, હાલ. સીવું હજી નથી થાય કી, આપણે થાકી ગયા પણ હજી સીવું નથી થાય કી. હમણાં અંધારું થયાની વાર છે, અંધારું થાહે એટલે હું હું કરશે. કેમ કરશે? હુઈ જાવું કેમ કઈ પછી? આમ જો કે કેમ હુઈ જાવું, હુઈ જાવું.